અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં પશુ તસ્કરો ખૂબ સક્રિય હોવાને લઈ રાણા સૈયદ વિસ્તારમાં જિલ્લા પોલીસ અને વીએચપી કાર્યકરો દ્વારા કોમ્બિંગ હાથ ધરાયું હતું. મોડાસા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી પશુ તસ્કરી અને કસાઈવાડે લઈ જવાતા પશુઓ અંગે અનેક ગુનાઓ નોંધાયા છે. આ અંગે પોલીસ પણ સતર્ક બની છે, ત્યારે મોડાસાના રાણા સૈયદ વિસ્તારમાં પોલીસ દ્વારા કોમ્બિંગ હાથ ધરીને અબોલ પશુઓને બચાવ્યા હોવાનું સામે આવ્યું છે. મોડાસા શહેરના રાણા સૈયદ વિસ્તારમાં પશુઓની તસ્કરી અને તસ્કરી કરાયેલા પશુઓ હોવા અંગે પોલીસને અને વીએચપીના કાર્યકરોને બાતમી મળી હતી, જેના અનુસાર જિલ્લા એલસીબી, એસઓજી, મોડાસા ટાઉન અને વીએચપી બજરંગ દળના કાર્યકરો દ્વારા મોટા પાયે કોમ્બિંગ હાથ ધરાયું હતું. પશુ તસ્કરો દ્વારા તસ્કરી કરીને કતલખાને વેચવા લાવેલા લગભગ સોથી વધુ પશુઓ મળી આવ્યા હતા. તમામ પશુઓને બચાવીને મોડાસા ચાર રસ્તા પાસે આવેલા ટાઉન હોલ ખાતે રખાયા છે. મોડાસા શહેરનો રાણા સૈયદ વિસ્તાર પશુ તસ્કરો માટેનું કેન્દ્ર ગણાય છે. જિલ્લા પોલીસે એક મહિનામાં અંતરિયાળ વિસ્તારોમાં કડક ચેકિંગ હાથ ધરીને લગભગ બસો જેટલા પશુઓ બચાવ્યા હતા. અમિત ઉપાધ્યાય સાથે C N twenty four news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.